નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીએ ગુજરાતનું એવું એવું મંદિર જ્યાં રોજ રાત્રે માતાની રક્ષા કરવા માટે સિંહ આવે છે. તો આપણે આગળ વધીએ. સુરેન્દ્રનગર જિલ્લાનું એક ચોટીલા ગામ, જ્યાં ચોટીલા ડુંગરમાં ચંડી ચામુંડા ત્યાં વાસ કરે છે. તે ડુંગરના પગથિયા આશરે 635 પગથિયા ચડીને ડુંગરની આપણે માતાના દર્શન કરવા માટે જઈએ છીએ. તો રોજ હજારો શ્રદ્ધાળુ માતાના દર્શન કરવા માટે આવે છે અને રાત્રે 7 વાગ્યા પછી ત્યાં કોઈ ભાવિ ભક્તોને રહેવા માટે અનુમતિ નથી. ત્યાંના પૂજારી પણ રોજ રાત્રે 7 વાગ્યા પછી નીચે આવી જાય છે. તો આપણે આગળ વાત કરીએ, અહીંયા ચંડ અને મુંડને બેને મારી અને તેના માતાએ ત્યાં નિવાસ કર્યો છે. તેનો હાલમાં પણ તેનો બહુ ઇતિહાસ બહુ છે. આગળ.
ઉપર જજો. અનિલભાઈ, અનિલભાઈ, અરે એ યાર.